ગુડ ફ્રાઇડે અંગે વિગત આપતા જોસેફ મેકવાણે કહ્યું કે ઈસાઈ સમુદાયનો આ મુખ્ય તહેવાર છે. ઈસાઈ ધર્મના લોકો આ તહેવારને કાળા દિવસના રૂપમાં મનાવે છે. એવી માન્યતા છે કે આ જ દિવસે ભગવાન ઈસુ મસીહા પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. આ જ કારણે ઈસાઈ ધર્મના લોકો ગુડ ફ્રાઇડેના દિવસે ભગવાન ઈસુના બલિદાનને યાદ કરે છે. આ દિવસે હોલી ફ્રાઇડે, બ્લેક ફ્રાઇડે કે ગ્રેડ ફ્રાઇડે પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો ચર્ચમાં જઈને પ્રાર્થના કરે છે. ઘણા લોકો પ્રભુ ઈસુની યાદમાં ઉપવાસ પણ કરે છે અને મીઠી રોટલી બનાવીને ખાય છે. એવી માન્યતા છે કે ફ્રાઇડેના દિવસે ક્રોસ પર ચડાવ્યા બાદ ત્રીજા દિવસે ઈસુ મસીહ ફરી જીવિત થયા હતા. એ જ ખુશીમાં ઈસ્ટર સન્ડે મનાવવાની પરંપરા છે. ગુડ ફ્રાઇડે મનાવવા પાછળની માન્યતા એ છે કે લગભગ 2000 વર્ષ પહેલાં જેરુસલેમના ગેલિલી પ્રાંતમાં ઈસા મસીહ લોકોએ એકતા, અહિંસા અને માનવતાનો પાઠ આપતા હતા. આ દરમિયાન લોકો તેમને ઈશ્વર માનવા લાગ્યા હતા, પરંતુ અમુક લોકો ઈસા મસીહની ઈર્ષ્યા કરતા હતા. આવા લોકો ધાર્મિક અંધવિશ્વાસને ફેલાવવામાં વિશ્વાસ રાખતા હતા.